એટલે અમને તો અનુભવ છે. મારા ઘરે એક બનાવ નહોતો બન્યો, છતાં અમણે મારા પત્નીને, મારી બહેનોને, મારા બહેનોના જમાઈને 9 જણને ઉચકી લાવ્યા હતા. એટલે આવી રીતના આમાં બી બધા જ આવશે.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આ વિડીયો જોઈને તમે પણ ચોંકી જશો. આદિવાસી યુવાનું થયું મોત. બે યુવાનોને ઢોર માર મારવામાં આવ્યા હતા. છેવટે એક યુવાનું થયું ઘટના સ્થળે મોત. શું છે સમગ્ર મામલો, તમામ માહિતી આપણે વિડીયોની અંદર જાણવાના છે. વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મિત્રો, વાત કરવામાં આવે તો ગઈકાલની આ ઘટના છે કે કેવડિયા ખાતે એક એજન્સી દ્વારા માણસો કામ કરી રહ્યા હતા અને બે આદિવાસી યુવાઓ એમના કામથી જઈ રહ્યા હતા. ટ્રાઇબલ યુવાઓ એમને પકડીને ઢોર માર મારવામાં આવ્યો હતો અને છેવટે એક યુવાનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે અને સાથે સાથે એક યુવા છે એમનું સારવાર ચાલુ છે, એમની પણ હાલત ગંભીર છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો આવી ઘટના વારે ઘડીએ બનતી રહે છે. આદિવાસી યુવાઓ પણ ખૂબ જ અત્યાચાર થઈ રહ્યો છે અને સાથે સાથે એવું બી કહી રહ્યા છે હાલના ધારાસભ્ય યાની કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા એમની મુલાકાત લીધી હતી, પરિવારની મુલાકાત લીધી હતી. આ તમામ માહિતી આપણને મળી રહી છે કે ચૈતરભાઈ વસાવે એવું કહ્યું છે કે આજે બહારની એજન્સી દ્વારા કામ કરતા માણસો આ યુવાઓને ઢોરમાર મારતા એક યુવાનું થયું મોત. જ્યાં તો ચૈતરભાઈ વસાવા એવું કહ્યું છે કે ભાઈ, આમની સામે કડકની કડક સજા થાય અને જે જવાબદાર અધિકારી છે એમને આની અંદર એજન્સીમાંથી છૂટા કરવામાં આવે અને જેલના હળિયા પાસે એમને ભેગા કરવામાં આવે, આ રીતના માંગણી કરવામાં આવી છે. જી હા મિત્રો, તમે વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છે તમામ કોમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં અને આને લઈને તમારો શું વિચાર છે એ પણ કોમેન્ટ બોક્સમાં રજૂ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કેમ કે આ વારે ઘડીએ આવી જો બેદરકારી છે એ થઈ રહી છે, આદિવાસી લોકો ઉપર અત્યાચાર થઈ રહ્યો છે. જી હા મિત્રો, આ જે યુવાઓ છે એમના કામથી જઈ રહ્યા હતા ત્યારે એમને કંઈ પણ પ્રકારની ભૂલ ન હતી, તોય આ યુવાઓને પકડીને બહારના એજન્સી દ્વારા પકડીને એમને ઢોરમાર મારવામાં આવ્યો હતો. આખી રાત એમના પર મારવામાં આવ્યા હતા અને છેવટે એક યુવાનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. જી હા મિત્રો, આ વિડીયોની અંદર બસ આટલું જ. આપણે મળીશું તરત જ નવા વિડીયોની અંદર પ્રાપ્ત મુજબ માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.